જય હિન્દ, વંદે માતરમ મારા વહેલા મિત્રો. અંગ્રેજી બોલવાની શરૂઆત અહીંયાથી કરાય. ઘરે બેઠા અંગ્રેજી બોલતા થઈ જશો એકદમ ઇઝી મેથડથી. સંપૂર્ણ આખો વિડીયો જોઈ લેજો. એ પહેલાં ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આજે આપણે આવી ગયા છીએ ટુ હેવના રૂપ, ખૂબ અગત્યના. અંગ્રેજી ગ્રામરમાં ટુ બી અને ટુ હેવના રૂપ ખાસ અગત્યના છે. સંપૂર્ણ વિડીયો જોજો. વિડીયોના અંતે મજા આવે ને તો જ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અંગ્રેજીની શરૂઆત અહીંયાથી કરાય. ટુ હેવના રૂપો વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. એ પહેલાં ટુ બી અને ટુ હેવના રૂપમાં મુખ્ય ક્રિયાપદ ન આવતું, એટલે આવવું, જાવું, ખાવું, પીવું, બોલવું, હસવું, ઉઠવું એવું કાંઈ નહીં. ઘરે બેઠા બેઠા, સોફા ઉપર બેઠા બેઠા, ટીવી જોતા જોતા અંગ્રેજી શીખી જશો. ટુ હેવના રૂપનો ઉપયોગ થાય ક્યાં? એક તો પહેલાં ટુ હેવના રૂપ છે ને એ માલિકી માટે આવે, એટલે કે વસ્તુ માટે. મારી પાસે અથવા તમારી પાસે, બીજા કોઈ પાસે કાંઈક વસ્તુ, કોઈ પાસે કંઈ વસ્તુ છે અથવા કંઈ વસ્તુ હતી અથવા કંઈ વસ્તુ હશે. એક તો પહેલાં માલિકી માટે આવે, પ્લસમાં બીમારી માટે આવે અને સંબંધ માટે આવે. સંબંધ માટે આવે છે, માલિકી માટે, બીમારી માટે અને સંબંધ માટે આવે છે. ટુ હેવનું વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. હકાર છે, પછી આવશે નકાર. ટુ હેવનું વર્તમાનકાળનું રૂપ have has, ભૂતકાળનું રૂપ હેડ, ભવિષ્યનું રૂપ will have. પાસે કાંઈ છે, પાસે કાંઈ હતો અથવા હતી અથવા હતું, પાસે કાંઈ હશે. આઈ, વી, you, they અને બહુવચન આમાં આવે છે have. He, she, it એકવચન આમાં આવે હેઝ. પાસે કંઈક છે. સિમ્પલ વાક્ય, મારી પાસે પેન છે. મારી મીન્સ કે I, I have a pen. મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે મોબાઈલ છે, I have a mobile. આમાં એક જ છે તો કોઈ પણ કર્તા હોય, હાગમટે સપરિવાર, બધાયમાં હેડ. અને આમાં કોઈ પણ કર્તા હોય, I, we, you, they, he, she, it, એકવચન, બહુવચન, ભૂતકાળમાં બધાયમાં હેડ અને ભવિષ્યમાં બધાયમાં will have. એ પહેલા અર્થ આવડવા જરૂરી છે.
આઈ એટલે હું, મેં, મારે, મને. વી એટલે અમે, આપણે. યુ એટલે તું, તમે. હી એટલે તે, છોકરા માટે આવે. શી એટલે તેણી, તે છોકરી, નિર્જીવ, સોરી, છોકરી, સ્ત્રી માટે આવે. ઈટ એટલે તે, નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી માટે આવે. ધે એટલે તેઓ. ઓલ એટલે બધા. જો વી એટલે અમે, આપણે, તો we all એટલે અમે બધા, આપણે બધા, અમે બધા, આપણે બધા. You all એટલે તમે બધા. They all એટલે તેઓ બધા, તેઓ બધા. આટલું આવડવું જરૂરી છે મારા વાલા, આટલું આવડવું જરૂરી છે. અહીંયાથી શરૂઆત કરાય. જસ્ટ એક્ઝામ્પલ, હવે આવડી જાય. ઘરે બેઠા હોય, ચલો, મારી પાસે રૂપિયા છે. મારી મીન્સ કે આઈ. મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે રૂપિયા હતા, હતો, હતી, હતું, હતા, I had money. મારી પાસે કઈ વસ્તુ હતી અથવા હતું અથવા હતો, હતા, હતી, હતું, બધું આમાં ભૂતકાળમાં. મારી પાસે રૂપિયા હશે, I will have money. છોકરા માટે, તેની પાસે ગાડી છે. માત્ર હકાર વાક્ય છે. છોકરા માટે હી, એમાં આવે has. He has a car. તેની પાસે ગાડી હતી, He had a car. તેની પાસે ગાડી હશે, He will have a car. ચાલો, છોકરી માટે શી. તેણીની પાસે મોબાઈલ છે, She has a mobile. તેણીની પાસે મોબાઈલ હતો. છોકરી માટે તેની પાસે મોબાઈલ હતો, She had a mobile. તેની પાસે મોબાઈલ હશે, She will have a mobile. આપણે બોલી, મારી પાસે સમય છે, I have time. મારી પાસે સમય હતો, I had time. મારી પાસે સમય હશે, I will have time. I will have time. ચાલો, મારા ભાઈ પાસે બાઇક છે. મારો ભાઈ મીન્સ કે my brother, એક વચનમાં has. My brother has a bike. મારા ભાઈ પાસે બાઇક હતું. My brother had a bike. મારા ભાઈ પાસે બાઇક હશે. My brother will have a bike. My brother will have a bike. વર્તમાન કાળમાં have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. I, we, you, they. I, we, you, they. I, we, you, they. બહુવચનમાં have, he, she, it એક વચનમાં હેઝ, બધાયમાં હેડ, will have. હવે ઢગલાબંધ પ્રેક્ટિસ કરો ઘરે બેઠા, ગમે એ વસ્તુ મજા આવે. મારી પાસે ચમચી છે. I have a spoon. મારી પાસે ચમચી હતી. I had a spoon. મારી પાસે ચમચી હશે. I will have a spoon. તેઓ પાસે નાસ્તો છે. They have snack. તેઓ પાસે નાસ્તો હતો. They had snack. તેઓ પાસે નાસ્તો હશે. They will have snack. બરાબર. મારી પાસે આજે રૂપિયા છે. I have money today. મારી પાસે ગઈકાલે રૂપિયા હતા. I had money yesterday. મારી પાસે આવતીકાલે રૂપિયા હશે. I will have money tomorrow. બરાબર. ટુ હેવના રૂપ ખાસ અગત્યના છે. આમાં ક્યાંય ક્રિયા થાય નહીં. એ સિવાય બીમારીમાં પણ આવે છે. મને તાવ છે. I have a fever. મને તાવ હતો. I had a fever. મને તાવ હશે. I will have a fever. સંબંધમાં પણ આવે છે. મારે એક મોટો ભાઈ છે. I have an elder brother. મારે એક નાનકડી બેન છે, એટલે કે મારે એક નાની બેન છે. I have a younger sister. આ છે હકાર વાક્ય. વર્તમાન કાળમાં હેવ અથવા હેઝ, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. હકાર વાક્ય છે. નકાર વાક્યમાં શું આવે છે? નકાર વાક્યમાં વર્તમાન કાળમાં ડુ અથવા ડઝ આવે. અહીંયા આવી જાય ડીડ, આમાં આવી જાય વિલ. પછી હંમેશા નોટ આવતું હોય. Do, does, did અને વિલ પછી નોટ. અને નકાર વાક્યમાં હંમેશા આવશે હેવ, હંમેશા હેવ આવશે. અને જેમ જ હેવમાં આવતું એ ડુમાં આવે. આઈ, વી, you, they બહુવચનમાં do, he, she, it એક વચનમાં ડઝ, બધાય કર્તામાં ડીડ, બધાય કર્તામાં વિલ. નકાર જોવાનું છે આપણે. ચાલો, મારી પાસે કાંઈક છે, કાંઈક હતું, કાંઈ હશે તો હકાર. આ જો ટુ હેવના આ નકાર વાક્ય છે. નકાર વાક્ય, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ. હકારમાં શું આવતું? Have, has, હેડ અને will have. નકારમાં વર્તમાન કાળમાં ડુ અથવા ડઝ, do અથવા ડઝ, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. એના પછી હંમેશા બધાયમાં નોટ. અને નકાર વાક્યમાં હંમેશા અહીંયા હેવ આવશે કે અહીંયા હેઝ અથવા હેડ આવશે નહીં, કારણ કે do, does, did અને વિલ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. પાસે નથી, પાસે ન હતું, પાસે હશે નહીં અથવા નહીં હોય. હવે આપણે એક વાક્ય બે લઈએ, હકાર નકાર. મારી જો ચાલો છોકરા માટે, તેની પાસે રૂપિયા છે. તેની પાસે રૂપિયા છે. જો હકાર હો હકાર, He has money. તેની પાસે રૂપિયા છે. He has money. તેની પાસે રૂપિયા નથી તો હી, એમાં શું આવે? Does. He does not have money. Have money. મારી પાસે સમય હતો. I had time. મારી પાસે સમય નહોતો. આપણે બોલી ના હો, મારી પાસે ગાડી નહોતી, મારી પાસે રૂપિયા નહોતા, મારી પાસે પાકીટ નહોતું, સમય નહોતો. મારી પાસે સમય ન હતો, ભૂતકાળ નકાર, I did not have time. નકારમાં did not have. આમાં ડુ અથવા does not have. I, we, you, they બહુવચનમાં do, he, she, it એકવચનમાં does. ચાલો છોકરી માટે, તેણીની પાસે ગાડી હશે, એટલે કે તેની પાસે ગાડી હશે. She will have a car. તેની પાસે ગાડી હશે નહીં અથવા તેની પાસે ગાડી નહીં હોય તો વિલ પછી મૂકી દો નોટ, બાકી બધું એમને એમ, બાકી બધું એમને એમ. ચાલો, મારી પાસે પેન નથી. મારી પાસે પેન નથી. I do not have a pen. મારી પાસે પેન ન હતી. I did not have a pen. મારી પાસે પેન હશે નહીં. I will not have a pen. મારી પાસે રૂપિયા નથી. I do not have money. મારી પાસે રૂપિયા ન હતા. I did not have money. મારી પાસે રૂપિયા નહીં હોય. I will not have money.
તેની પાસે પાકીટ નથી. છોકરા માટે He does not have wallet. તેની પાસે પાકીટ ન હતું. He did not have a wallet. તેની પાસે પાકીટ નહીં હોય અથવા હશે નહીં. He will not have a wallet. તેઓ પાસે સમય નથી. They do not have time. તેઓ પાસે સમય ન હતો. They did not have time. તેઓ પાસે સમય હશે નહીં. They will not have time. મારી પાસે નાસ્તો નથી. I do not have snack. મારી પાસે નાસ્તો નહોતો. I did not have snack. મારી પાસે નાસ્તો હશે નહીં. I will not have snack. બરાબર? મારા ભાઈ, ચાલો, મારા પપ્પા પાસે છાપું નથી. My father does not have a newspaper. મારા પપ્પા પાસે છાપું ન હતું. My father did not have a newspaper. મારા પપ્પા પાસે છાપું હશે નહીં. My father will not have a newspaper. ઢગલાબંધ વાક્ય બને છે નકારના. ને are you structure, આ છે સ્ટ્રક્ચર મારા વાલા. ટુ હેવના રૂપ અહીંયાથી શરૂઆત કરાય. ટુ હેવના રૂપ, આ છે ટુ હેવના રૂપ. વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય. હકારમાં હકાર, વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. નકાર વાક્યમાં વર્તમાન કાળમાં ડુ અથવા ડઝ, પછી not have, ભૂતકાળમાં did not have, ભવિષ્યમાં will not have. લ્યો, તમે જોવો તો ખરા. છોકરા માટે તેની પાસે બાઇક છે. હકાર નકાર બધાય કાઢના. ટોટલ 6 વાક્ય. કેટલા બને? 6 વાક્ય બને. 3 હકાર અને 3 નકાર. બરોબર? તેની પાસે બાઇક છે. He has a bike. તેની પાસે બાઇક નથી. He does not have a bike. તેની પાસે બાઇક હતું. He had a bike. તેની પાસે બાઇક ન હતું. He did not have a bike. તેની પાસે બાઇક હશે. He will have a bike. તેની પાસે બાઇક હશે નહીં. He will not have a bike. તમે જુઓ તો ખરા. મારી પાસે રૂપિયા છે. I have money. મારી પાસે રૂપિયા નથી. I do not have money. મારી પાસે રૂપિયા હતા. I had money. મારી પાસે રૂપિયા ન હતા. I did not have money. મારી પાસે રૂપિયા હશે. I will have money. મારી પાસે રૂપિયા નહીં હોય. I will not have money. તમે જુઓ તો ખરા, ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. હું તમને એક વાક્ય આપું છું, તમે નીચે 6 એ 6, 3 વર્તમાન, સોરી, 3 હકાર અને 3 નકાર નીચે કોમેન્ટ કરી નાખજો ઇંગ્લિશમાં. ચાલો, મારા ભાઈ પાસે, મારા ભાઈ પાસે રમકડા છે. આ માત્ર વર્તમાન કાળનું હકાર વાક્ય છે, પરંતુ તમારે છ એ છ, મારા ભાઈ પાસે રમકડા છે, બરાબર, તમારે છ એ છ કાળનું ઇંગ્લિશ નીચે કોમેન્ટ કરવાનું છે. તમને વિડીયો કેવો લાગ્યો? વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. સમજાઈ ગયું હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. To have વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. નકારમાં do અથવા ડઝ not have, ભૂતકાળમાં did not have, ભવિષ્યમાં will not have. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં વિડીયો આવે છે. ચાલો મળીએ નવા વિડીયો સાથે, પણ એ પહેલાં આ વિડીયો જોઈ લેજો, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.